મારો હારું પેલો પાછળ તબેલો સાફ કરવાનો, બે ત્રણ દાઢિયાને ફોન કરી દો. હલો, અલે આપણે તબેલો સાફ કરવાનો,
હા, ઠીક જગ્યાએ.
આપણે પેલો તબેલો સાફ ઉકેડાવવાનો ને એવું.
હા તો હેડો આવું.
એ હારું, આય હેડ.
હારું હેડો.
આય, મારો હારો ક્યાં આવશે?
મારું હારું પેલા બોલાયો હો, જવું પડશે. મસ્ત વાર કપાય માર જેવા, આના જેવા માર વાર કપાવવા પડશે. ના પેલા મોડું થાય. બોલો, આવું કામ હતું?
આપણે તબેલો સાફ કરવાનો.
હા બતાવો.
હેડો.
હેડો. આ પાડાના વાર કોને કાપ્યા?
એ પેલા ખોતો હોય ને અમારા ગામમાં, એને કાપે.
મારે કપાવા એને ખોચા કે છે મને કાપ્યા.
હા, આ સાફ કરવાનું હો.
હકીકત કે કે સપનું છે?
હકીકત.
એ ના થાય, આટલું ગંદુ છી છી.
ચમ? અરે પૈસા નહીં લેવાના?
પૈસા લેવાની વાત તમારી બરોબર, પણ આટલું ના થાય મારી.
હા, શું ના થાય? કરવું પડે પૈસા ઓલે તો તમારે.
માં નહીં કરું, જાવ નહીં કરું.
તો બીજાને બોલાવી લે જા.
આ લેકર બીજા બોલાય લેજા, લેકર લેજી લેકર.
નેકર નેકર નકર બૈડા ફાટી જશે, નેકર. મારો હારું પેલા તબેલો સાફ કરવાનું કીધું ને તો જોઈને જ નાહી ગયો. હવે બીજા બે જણા એમને ફોન કરું હું. હલો, આપણે તબેલો સાફ કરવાનો હો.
હા હા, એ આવું એમ.
હા, તે પૈસા પૈસા મળી જશે, આવી જજો, બરોબર?
સારું, હા, એમ જે કરું.
એ સારું, હેડો.
હા,
આવા પેલા બે તોલી નહીં જોવું છે કરું.
એટલે પેલા જયદીપે બોલાવો, જવું શીખવું હુકમમાં.
આવી જો લે, કાલનો આવો તું તો.
હો, ઓકે.
પેલું આપણે પાસે તબેલો સાફ કરવાનો.
હવે તો સાફ હોવા. હા, જોયું.
આ છે તબેલો, આ સાફ કરવાનું છે.
આ સબ કરવાનું.
તા
હા, તબેલાની હાલત તો જો.
તે કરવું પડશે ભાઈ, સાફ તો કરવું જ પડશે.
આવું એ તો ટટ્ટી.
તે કરો સાફ.
આ ટટ્ટી વટ્ટી હું સાફ ના કરું.
શું કરવાનું? કરવું પડશે.
કેવું ગંધ મારે,
કઈ ફોનમાં કીધું હોય ને. લે લાકડી લાવો, લે લાકડી મંગાવો. ના હોય
ગંધ મારે છે, કેવું ગંધ મારે.
સાફ કર ભાઈ, સાફ કર તું.
નહીં થાય એવું નહીં.
સાફ કશું નહીં થાય, સાફ કર, સાફ કરવું પડશે.
આ આ ટટ્ટી હું સાફ નહીં કરું.
અરે સાફ કરવું પડશે.
પણ આવું એ તો ટટ્ટી.
ઉભો રે, તારો નાસ્તો મંગાવ, તારો સોડા બોડા સાફ પાણી મંગાવ.
ના ભાઈ, નહીં ખાવું મારે, બસ સોડા બોડા બસ. ના ભાઈ, તમારે કરવી?
એ પેલો જો આવણો પડ્યો સાફ કરવાનો.
હું કઈ નહીં કરવાનું રહેવો તો
અલે પક્કા લે, હવે સાફ કર. હવે
હું કઈ નહીં હું આવ્યો.
મારા હારા બધા કોમ કરવા ના પાડે, બધા નાહી જાય છે, બધા કોમ ચાલે. શી ખબર હવે કરવાનું શું મારે? બીજા બે ત્રણ જણા હ, એ બેને એકવાર ફોન કરીને જોઈ લઉં હું. હલો, અરે આવો, વાસિંદુ ભરવા આવવાનું કે નહીં તમારે?
હા, કઈ જગ્યાએ?
એટલે આપણે તબેલામ આવો ફટાફટ હેડો, કોઈ ઊભું જ નહીં રહેતું ને વાસિંદુ ભરવા.
હા, આવું. શું હાલશો? શું હાલશો?
શું પૈસા? સાડી પાંચસો રૂપિયા આપી દઈશું.
હા, સાડી પાંચસો, બે જણા છીએ.
હવ તે બે જણાના સાડી પાંચસો સાડી પાંચસો લઈ, સાડી પાંચસો સાડી પાંચસો લઈ લેજો ને.
થોડું થોડી સમજૂન કહો. હવ.
બધા નાહી જાય, તમે ને નાહી જતા.
હા હા, નહીં નાખીએ.
સારું આવો હેડો.
કોને બોલે?
પેલા અમને બોલાયા તબેલો સાફ કરવા.
ના તા ફટાફટ.
હા, એ બેઠા.
એટલે ત્યાં ના આવો તમે તો વરસ કર્યું.
હેડી ના તો વરસ જ થાય ને.
હા વરસ થાય બાબુ, વરસ થાય લે, કોઈ દાડો વરસ થાય તો કોણ બોલ્યું?
તા તમે બોલ્યા વરસ થાય.
આ બોલે કે નહીં?
ફોન ચાણ કરેલો?
હેડો પેલું ભરવાનું છે વાસંદી.
હેડો તે.
ચલો બતાવો તે જગ્યાએ.
ફર્સ્ટ ક્લાસ જગ્યા સાફ.
આ બધું વચમાં વચમાં ચાલ.
હા સાફ કરવાનું જોઈ લો.
અલ્યા પણ ધીરે,
ચાલ હા સાફ.
આટલું બધું બગડેલું.
અરે કરજો, નકર તો લેબડે બોધીને મારી તમારે બેન.
અલ્યા મારવાની વાત તો તમે કરશો જ નહીં ને, તો તળિયા તોડી નાખીશ.
અરે ઓય સાફ કરવું જ પડશે, પૈસાની વાત થઈ છે
નહીં કે પૈસાની વાત થઈ છે, પણ આટલું બધું ના થાય અમારે.
તો તું કર લે.
હવે કરી નાખ.
તું કર ના. અરે હરસુડા તમારે બેન કરવું કે નહીં કરવું એ નહીં કરવાનું તો પછી જા ચલતી પકડા, સીધો રોડમાં આપી દે.
અગિયારસો રૂપિયા તને આપી. નહીં કરો આટલું બધું. જલ્દી પકડી જઈશું જ નથી.
અરે જાને લે.
અલે આ ખાલી મારી બોલાઈ લેજો.
હા જાઓ, નહીં કરું ને હું બીજાને બોલે. મારા જોડે હજાર માણસો પડે, મારા જોડે હજાર માણસો.
અલે આ બોલાઈ લેજો.
મારો હારું કોઈ કોમ કરવા તૈયાર જ નહીં. બોલ હવે કરવાનું શું મારે? હવે બીજા બે જણા છેલ્લા છે એ કોમ કરશે, મને ઉમ્મીદ છે. હલો, અલે કોમ કરવા આવવાનું યાર,
હા, કેટલા પૈસા આલશો?
અગિયારસો રૂપિયા લઈ લેજો ને.
હારું, આઈએ.
કોઈ કોમ કરતું નહીં, તમે આવો.
હાર, ત્રણ હજાર આલવા પડશે.
હા તો લઈ લેજો, આવી જાઓ.
હાર, ભલે પાછું હરખું કામ કરજો હો. આ કરતા પાહા. હા, વાસણો એને બોલી રાખો.
આ આવી જાય તમારે રાહ જોઈને ઉભો તો હેડો ડાયરેક્ટ પાછળ તબેલામાં જઈએ.
આ તો આને ડાયરેક્ટ જ ઉઠાવા. હેડ, બે બે અમારા ભાઈઓ.
આ બે છોકરા કોણ ભાઈઓ બોલતા નહીં શું? એટલે મારે લાખ રૂપિયાનો ફોન પાડી દીધો પેલા.
લાખ રૂપિયા, લાખ રૂપિયા બહુ પૈસા આ બધું થઈ જાય.
હેડો આ રહ્યું, આ સાફ કરવાનું. હોવ
તમ તાર ચિંતા ના કર.
એ પેલા આવે પડે લેતા હો. હવે બોલતા નહીં, નહીં એવું કરો ખાલી.
નહીં બોલતા, સંભળાય કરી બોલતા નહીં.
એટલે બંધ કરી લે. તારો ફોકડે.
સાફ થઈ ગયું બધું યાર, ક્લીન. તો લો પૈસા લઈ લો. શું કે એ વધારે પેલો એટલે આવું માગ માગ કરે એ પણ વધારે પછી મારે વાપરવાના નહીં.
વધારા લો એવું કે વધારા લો એવું કે તમારે શું વાપરવાના?
એટલે પછી તમારે તમને નહીં આપું હું. એટલે ઓય પછી તમને નહીં આપું હું. હા
એમને વધારા લો થોડા, મને ઓછા છો.
હા આપું, લે પકડ. આ બધા માગા લે લે પતી ગયા બધા પૈસા, લે લે બધા પતી ગયા.
એ તો માંગ જ તે. લાવો આમ રૂપિયો.
આવી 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 આવી.
તમે છોકરા ખીજાવશો નહીં. કહું તો.